જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે શરીફની મિત્રો. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આપણે છે ને હરાજી સામે ચાલુ જ છે, તો આપણે અહીંયાથી થોડાક આગળ છીએ. તો ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી જોવા જવાની છે. આજે તારીખની વાત કરીએ તો 14 તારીખ 8મો મહિનો 2025 મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
મૂકી દો હાલો.
3100 રૂપિયા.
દાદા ના પડી મોટા છે હો ને એટલે.
3100 રૂપિયા બોલવા 3100 રૂપિયા. એક 50 51 52 53 54 56 58 60 61 62 5 6 70 72 70 82
અરે 50 મૂકો સાહેબ. 52.
કાકા 43
91 92 93 94 96 97 9 32 5 15 15 32 15 બોલું બીજા કોઈના 3215 રૂપિયા.
બસ
16 કરો હાલો.
16 17 18 20 21 22 23 24 26 28 37 36 32 36 37 38 39 42 50 52 56 58 49 60 61 62 5 6 77 8 9 70 71 72 74 19 80 51 82 91 92 93 94 95 96 97 98 93 1 2 4 6 8 10 12 15 16 17 19 20 22 26 32 37 40 40 3340 રૂપિયા બોલું ભાગોને 3340 1 2
37 કરો તો
મિસ સુપર નારિયેલ છે એક.
3340 41 42
41 કરો.
42
42 43 44 45 46 47 52 53
52 મૂકી દો સાહેબ.
53 કરો સાહેબ.
74 55 56 57 56 રૂપિયા
55 બસ.
લઈ લે.
ચશ્મા જરા સાહેબ ઊંચા કરી નાખો તમે.
56 57 ભાઈ 57 58 59 60 61 62 63 64 65 65 3365 રૂપિયા બોલું કે 3365 ત્રણ વાર ખોડિયા
ઉપર 57 કરો.
સાહેબ થોડાક ચશ્મા તમે આમ છે ને ઉપર વાળ ઉપર ચડાવી ગયો જરા.
3365 રૂપિયા 100 નંગના. હાલા
3200 સાચા આપડા.
32 મારે ભોળા દાદા અમારે યાદ રાખવા પડે
ન થાય.
51
ને.
51 52 53 54 55 56 58 58 60
તો 52 નો આંકડો આવે મારા અલમોલ નો.
તમને હેલો કરી દીધો.
61 62 63 5 6 57 70 71 3300 1 11 12
3300 મૂકી દો ને, ક્યાં ગંગરાવો તમને. 11 ઓલા નો ભાવ છે મનીષભાઈ?
3300.
એટલા બધા થઈ ગયા.
તો 11 4 33 33 33 રૂપિયા
11 છે આપડા. 33 33 માં આવી ગયો. હાલો ભલે અડધા
વાહ મીર વાહ.
બોલો 3333 34 35 36 37 38 39 40 41 42 44 44 44.
35
અમે ખોડિયાને પૂછો.
3344 રૂપિયા ત્રણ વાર નરેન્દ્ર બ્રધર્સ.
20 રૂપિયા ફાયદામાં આવતો તો ખોડિયારમાં
હલો ભાઈ, આ કોનું છે ભાઈ?
3344 રૂપિયા 100 નંગના.
હાલો, આ કેટલું ભાઈ સાહેબ?
350 નંગ.
હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ,
અભ્યાસ કરો 2900 2900.
28, 2900 2900 રૂપિયા બોલો ભાઈ કોને? 2900 1 2 2.75 2900 રૂપિયા ભાઈ.
લે સાહેબ બદલાઈ ગયા કે હું?
હા, એનું હાલે ને તમારે એમ.
2900 રૂપિયા બોલો ભાઈ કોને? 2900. આ 1 2 1 2 4 6 8 10 12 15 16 17 19 20 22 23 27 40 40 42 50 52 56 58 60 61 62 5 70 72 70 85 91 92 3 4 96 96 ભાઈ 29 96 97 97 29 97 રૂપિયા બોલો કોને? 29 17 98 99 3000 1 2 3 4 5 6 7 8 9 10 12 15 16 17 19 20 21 22 23 24 26 28 32 37 48 40 50 50 52 56 58 60 61 62 5 7 70 71 72 70 19 80 91 82
98
આઈ પણ
91 92 3 4 5 96 97 98 99 31 1 2 4 6 8 10 12 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 32 37 39 40 50 50 52 56 58 60 61 62 5 7 70 71 72 70 78 19 80 રૂપિયા 31 80 બોલો બાગો 3100 એકા બા છ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું 32 1 2 4 6 8 10 12 15 16 16 32 16 બોલું કોને 32 16 17
બસ નાખો
18
18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 4 તીડી.
3333, 3333, ચાર તેડી. સોરી, આમાં છે ને મિસ્ટેક થઈ ગઈ છે. 3233 રૂપિયા હતા, પણ સાહેબને ભૂલ પડી ગઈ.
63, 64, 65, 70, 75.
એ અમીરભાઈ,
હા ભાઈ માલિક.
1120
એના શેઠ બોલાવી લે, તું રાડું નહીં પાડતો અવાજ. 11, 12, 13, 15, 20, 15, 15 રૂપિયા બોલો, 2815. 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 50, 51, 52, 55, 56, 57, 58, 60, 62, 63, 70, 74, 78, 62, 62, 7, 92, 93, 94, 95, 96, 98, 9, ભાઈ 2900, ભાઈ
હાલે હાલે છે.
2900.
સારું છે અમીર.
એના આશા કરું ને 2900. એક બે અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર, રવજીભાઈ.
2900 પૂરા 100 નંગના.
હાઈમાન એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર.
2950.
2950 રૂપિયા 100 નંગના. 920 નંગ છે.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. ત્રણ 3105.
ફૂલડા વધાર્યા ભાઈ.
3100 ના પાંચ, 5 રૂપિયા બોલો ભાઈ, 3105, 3100 ના 5 રૂપિયા. 6, 8, 8, 9, 10, 11, 12, 15, 15, 15 રૂપિયા બોલો ભાઈ. 16, 17, 18, 19, 20, 21, 22, 21, 32, 33, 34, 25, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 50, 7, 92, 93, 94, 3200. 2, 5, 7, 8, 8 રૂપિયા, 3208 રૂપિયા, 1, 2, 2, પોણા 3208 રૂપિયા, 8, 8, 8 ને 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 25, 26, 27, 28, 30, 32, 33, 34, 25, 40, 2, 4, 6, 4, 48, 50, 51, 52, 50, 56, 58, 60, 62, 62, 50, 66, 72, 76, 76, 76 રૂપિયા, 76, 76 ને 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 3300, 3300, 1, 2, અઢી વાર, ત્રણ વાર અમીર અલી કીધા હોય.
78
3300 પૂરા 100 નંગના.
કેટલા મૂકું ભાઈ?
115 ના.
2763, 3000, 10, 3100,
3100, 3200, બદલા 28 રૂપિયા.
3200, 50, 3200 ના 50, 50 રૂપિયા, 1, 2, 2, પોણા ત્રણ, 51, 3251 રૂપિયા, 1, 2, 2, પોણા ત્રણ, 3251 રૂપિયા, 53, 53, 54, 50, 56, 58, 60, ભાઈ 60, 51, 62, 50, 66, 68, 70, 72, 74, 78, 62, 50, 7, 9, 3300, 2, 5, 7, 9, 10, 11, 12, 15, 20, 25, 25 રૂપિયા, 3325, 26, 28, 30, 32, 33, 74, 35, 40, 50, 50, 60, 65, 70, 75, 80, 50, 86, 86 રૂપિયા, 86, 1, 2, 2, 86, 3386, ત્રણ વાર.
3386 રૂપિયા 100 નંગનો ભાવ.
3386 100 નંગના ભાવ.
રૂપિયા બોલું ભાઈ 3232 એક બે જેવા પોણા ત્રણ 3232 એક છે રૂપિયા દઈ દો 3232 33 33 રૂપિયા બોલું ભાઈ 33 3233 એક બે જેવા પોણા ત્રણ 33 34 35 36 37 38 40 42 43 44 47 48 50 51 52 50 56 57 58 60 162 50 66 68 70 72 76 78 82 52 50 792 93 94 96 98 3300 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 31 32 33 34 35 40 47 50 51 52 50 56 58 60 62 50 66 66 રૂપિયા બોલું ભાઈ 66 રૂપિયા 66 67 68 69 72 74 70 78 82 50 792 93 94 50 96 96 રૂપિયા 96 96 લે 3396 96 લે ત્રણ વાર નરેન્દ્ર.
3396 100 નંગના.
120.
3333 3333 33 રૂપિયા બોલું ભાઈ 3333 એક બે જેવા પોણા ત્રણ 3333 34 34 રૂપિયા બોલું ભાઈ 3334 એક બે 34 34 35 35 રૂપિયા બોલું ભાઈ 36 37 39 40 51 42 43 44 47 50 51 51 રૂપિયા 52 53 54 50 56 58 60 62 50 66
હવે આગળ પૂછો. મારા ગુરુજી નું આવી માંગણી મૂકવાની. 35 કરો તો
1015.
66 67 68 69 70 72 76 78 82 52 50 792 93 94 50 96 97 98 3400 2 5 7 8 9 10 11 12 15 20 25 26 28 32 33 34 35 40 47 50 51 52 53 54 52 52 રૂપિયા 52
સાહેબ કેટલા ના પડે એના પેલા પૂછી લો. તમ તાર 52 મારા હાચા.
53 53 રૂપિયા 53 સોથી ના પાડવાની ભાઈ 53 54 54
હાલ હવે 53 કર્યા એને.
55
55 56 57 58 49 60 51 62 50 66 66 રૂપિયા એક બે જેવા પોણા 70 71 72 73 74 75 76 76 76 રૂપિયા એક બે જેવા 76 લે
70 72
ખોડિયાના પૂછજો.
77 78 79 80 82 50 7 1 92 93 94 50 96 97 98 9 3500 1 2 5 6 7 8 9 10 11 12
78
અહીં મારે
13 14 15 16 17 18 19 21 22 25 26 27 28 32 32 3532 રૂપિયા બોલું 3532 32 33 74 35 100 33 હાસાના 33 1 2 જેવા 34 35 36 37 40 42 43 44 47 50 51 52 50 56 58 60 62 65 66 66 67 68 70 72 76 70 78 82 50 82 83 84 85 86 91 92 93 94 50 96 97 98 98 98 99 3500 દઈ દઉં ને ભાઈ ત્રણ વાર.
35 67 હળવું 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 બસ 99 3500.
3599 રૂપિયા આવી
3599 રૂપિયા હવે ઊંચા ઊંચો ભાવ મહુવા માર્કેટ હે 100 નંગના.
આટાના ઊંચા કરીને તને આપી દે તું તારે તારામાં કબલો ફડવી નાખો.
હા તો વાંધો કરાવી
બોલ ને ગુરુજી નો માલ છે એમાં હું
ભાઈ.
3200 રૂપિયા મૂકી દે ગુરુજીના.
3200 3200 રૂપિયા બોલું ભાઈ 3200 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 3200 રૂપિયા થઈ શકો 3201 1 રૂપિયા 1 રૂપિયા 2 5 7 8 9 10 11 12 13 14 15 20 25 26 28 32 33 34 35 40 47 50 51 52 50 56 58 60 61 62 50 66 68 70 72 76 82 50 792 93 94 3300 2 5 7 8 9 10 11 12 15 20 20 રૂપિયા બોલું ભાઈ 3320 1 2 જેવા પોણા ત્રણ વાર ત્રણ વાર નરેન્દ્ર.
એક કરના ગુરુજી નો માલ એને કબલો જો ભલે એ લઈ લે. ખોટું હો.
2000 રૂપિયા મૂકજો, 2000 સીધા.
2000 રૂપિયા ભાઈ.
7 2000.
2000 7 2100.
6.
6 હે
2200. 2200.
5.
5.
2300.
2300.
4.
4.
50.
50. 2350 50 રૂપિયા એક બે પોણા 2350 51 52 50 60 65 70 75 80 50 90 50 2400 5 10 5 5 રૂપિયા બોલો ભાઈ
52.
નાખો રૂપિયો.
2400 5 6 7 8 9 10 11 12 15 20 25 30 35 40 47 50
પોસ વાળો.
મસ્તી નો દાદા બદલા
50 56 58 60 61
અરે હા, છે.
કરતા લાખ રૂપિયા તો.
62 50 60 68 70 72 સોતેર 8 72 62 7 92 93 94 2500 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 47 50 55 60 65 70 75 80 50 90 55 2600
આમાં જેને વેચવું એને ઉપાધિ ને તમારે તો ક્યાં કાંઈ ઉપાધિ, કાંઈ ઉપાધિ નહીં. એટલે ભૂવાળું છે હું
હાઈ ક્લાસ આમ ગોઠો જોઈ પાલિશ ગોઠો ખાલી.
2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 50 90 95 2700 5 10 15 15 રૂપિયા બોલું 2700 15 1 2 15 15 ને 16 17 18 19 20 21 22 25 30 35 40 47 50 50 56 56 56 1 2 જેવા 56 ને ત્રણ વાર કે ચંદુમલ ઓર્ડર બલ ચંદુમલ ઓર્ડર
ત્યાં કિલો ટોપરાનું તેલ આપવાનું છે હા, શ્રીનગર જ કરો ને એને તો ત્યાં કાંઈ નો ભાવ
2756 રૂપિયા 100 નંગનો ટોપરા પાક, ટોપરા
કાકા બદલો
હાલો હાલો હાલો.
પાક.
હવે તારે હજી 2500 માં
2351 રૂપિયા
52 કરો,
આવે.
52 53 60 61 62 50 7 8 70 72 76 78 62 50 7 92 92 રૂપિયા બોલું ભાઈ 2392 1 2 જેવા પોણે તો 92 92 ને 94 50 96 98 2400 2 50 7 8 9 10 11 12 15 20 25 35 40 47 50 50 56 58 60 62 50 7 8 70 72 76 78 62 50 9 2500 2500 1 2 વાત ત્રણ વાર મુકેશભાઈ
52. 60. મારા ગાંડા હોય તો લઈ જાય ભાઈ. અત્યારે નથી જાય.
2500 થાય.
નાનભાઈ
બદલો હારો.
હારું થી 10 કપાયું હો.
2500 રૂપિયા ભાઈ 6 નંગના.
એ કેટલું નામ?
કાઢવાનું છે ભાઈ કાંઈ ઠીક, હાલો ડિમાન્ડ
જોઈન છે લાઈવ આગળનું હાલનું જોઈન છે.
25 63 27 63.
હે
8 2 જેવા પોણા તો 63 63 2800 63 63 સોથા 50 7 8 70 72 76 76 રૂપિયા 2800 76 રૂપિયા 1 2
અરે એકવાર 64. ફ્રી ને
એ આટલો બદલો ફ્રી.
જેવા પોણા ત્રણ 2800 76 75 78 62 50 7 92 93 94 96 98 2900 2 50 7 9 10 11 11 2900 11 11 રૂપિયા 11 11 રૂપિયા 1 2 2900 11 11 ને 12 1315 20 21 22 25 35 40 47 50 50 60 65 70 75 80 50 90 95 95 95 રૂપિયા 95 96
દો કે 12 તેરો ફ્રી કર ને. હા તો ફ્રી કરી નાખ. નાખો રૂપિયો.
છન્નો.
98 3000 3000 2 50 7 9 10 11 12 15 20 25 35 40 47 50 50 56 58 60 62 60 60 રૂપિયા 3000 60 61 62 50 66 68 70 72 76 78 62 50 7 9 3100 2 50 7 9 10 11 12 15 20 25 35 40 45 50 50 60 65 70 75 80 50 90 50 32 5 10 15 20 25 35 40 45 50 60 60 રૂપિયા બોલું 3260 3160.
હા પણ કોઈને પૂછતો જ નથી કોઈ વેપારી. નાખો રૂપિયો. અબનારાને ત્રણ વાર કરે એને પૂછવું પડે બે વાર. અબનારાને ત્રણ વાર કરી નાખે, પૂછવું પડે બે વાર, અઢી વાર, સાડા ત્રણ નિયમ છે. પાણી પીરો. સારું છે અલીભાઈ, ઘરનું છે.
તો તમે શું કરો?
3200.
3260.
3160. મુકાભાઈ 3000 3000 નીકળે.
3200 પછી તો
3160 છે ભાઈ.
આપડા 61 કરો હાલો તો.
65 70 75 80 50 90 50 3200. હવે 3200
3260 જ થયા હતા. 3260 જ થયા હતા. 3201 મારા હાથ ઉતારે.
61 3261 હા છે ચાચાના
60 જ થયા હતા 3200 ને.
હા હા એમ.
3201 મારા.
વાતોમાં હતા નરેન્દ્ર
હવે આ ભાઈના 3261 ના રાખો.
3201 મારા.
3261 61 ને
એ બા ઓલું બદલો ફ્રી છે.
ત્રણ વાર અમૃત
3260 જ થયા હતા.
3261 રૂપિયા 100 નંગના. આ બદલો ફેરી હો ભાઈ.
75 રૂપિયા 2875, 2900 50, 2950,
2900 29 કાલ મારે આવ્યું હતું છે.
51.
51, 51 રૂપિયા બોલું.
52 કરો, 52.
2952, 53, 54, 58, 60, 62, 50, 67, 70, 72, 76, 78, 82, 52, 7, 9, 3000, 3000 રૂપિયા બોલું ભાઈ. 3000 રૂપિયા એક બે જેવા પોણા કરવા 3000 1 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 48 રૂપિયા 3000
એક.
49.
49, 50 50 60 50 70 50 76 78 82 7 9 3100 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 45 50 50 60 62 રૂપિયા બોલો.
66.
66 67 68 70 72 76 78 82 7 9 3200 3200 1 2 જેવા પોણા 3200 3200 ને ત્રણ કોનામાં
એ થાય
3200 રૂપિયા 100 નંગના ભાવ.
રૂપિયા 1500 1 1600 1700 1800 1900 1900 રૂપિયા તમારા બોલો. 1901 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 45 50 50 60 65 70 85 80 80 રૂપિયા બોલું ભાઈ. 2000 1980 1980 રૂપિયા 1 2 જેવો 1980 1 62 50 7 1 92 93 94 9 2000 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 50 50 56 58 60 62 50 7 8 70 72 76 82 7 9 1 86 86 રૂપિયા 86 રૂપિયા 86 86 86 ને
નાખો રૂપિયો મારો.
2086 થયા.
87 88 89 90 92 93 94 50 96 98 99 2100 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 50 50 56 58 60 62 50 7 8 70 72 76 78 82 7 9 2200 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 25 2300 5 10 15 20 25 30 35 40 40 40 બોલો. 41 45 50 55 60 65 70 75 80 85 90 95 2400 5 10 5 5 ને ત્રણ વાર
આપો.
2405 રૂપિયા 100 નંગના.
હલો ભાઈ, બદલો 275.
10 15 20 25 30 રૂપિયા 300 3000 30 1 25 33 34 35 40 50 55
એટલે બા હજી લાખ આવે.
ભાઈ તો 3500 થાય ના, પણ તું રૂપિયો રૂપિયો હાલવા દે.
60 65 70 3100 2 5 7 8 10 15 20 25 35 40 3140 45 50 55 60 60 રૂપિયા બોલું ભાઈ.
મૂકવાના તમે કે તમારા મૂકી જાને થાય એમ હોય તો
નાખો રૂપિયો.
3160 1 62 5 7 8 70 72 76 78 82 7 9 3200 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 48 રૂપિયા 3248 2 3248 48 ને 49 બે ના
હા, પછી રિંગ કરું. 49 કરો.
હા તે
કઈ એકાદો વધારો તમે.
50 આપડા.
50
55,
56
અને આવી કેટલું?
60, 70, 80, 90,
65 71 81 91 3400
99.
3300.
3300 3300 સેમન એક બે ના તો તમારા એક આશા તમારા ભાઈ બે 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 21 22 25 26 28 32 35 40 48 50 56 58 56 56 ને 57 58 59 60 1 62 65 66 68 70 72 73 70 78 82 7 1 92 93 94 96 97 98 3400.
અને ફોન સર્કિટ સોટી જ જાય. એક કરો. 3. નાખો રૂપિયો.
એક બાકી છે હજી. 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 21, 32, 33, 34, 25, 40, 51, 48, 50, 51, 52, 50, 52, 52 રૂપિયા, 52 ભાઈ મન થાય. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59, 59. અમીર અલી ભાઈ ફિદા હુસેન.
3459.
3459.
6 નંગના.